તો કેમ છો? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો આજે આપણે ભરવાના છે કોથળા, શરૂ છે. 80-85 ભરાણા છે, જે ભરવાના શરૂ છે. જો આપણે ઠેલા આવા હતા, અડધા ઠેલા છે આવા. આના ભાવ છે વધારે ભાવ છે, ઓલાના થોડા વ્યાજબી ભાવ. એટલે બે ભાઈના આપણે બે જાતના ઠેલા લાવેલા છીએ. થોડા કાકા કરે છે અહીંયા ફીટ. અને અહીંયા શરૂ છે સમાચાર, બગદાણાના લાઈવ સમાચાર. અહીંયા અમારે બગદાણા હાલે છે અત્યારે. નવનીતભાઈનો મામલો અહીંયા શરૂ છે અત્યારે જોવાનો. જો અહીંયા અમારા કાકા જોવે છે નવનીતભાઈનો મામલો, જે ફૂલ અત્યારે મેદાને પીડ્યો છે આપણે કોળી સમાજનો. મોરે મોરો શરૂ છે અત્યારે. અને આપણે થઈ ગયું છે ડુંગળીનું કામ પૂરું, જે 3 દિવસના કન્ટિન્યુ શરૂ હતું. એ આગળ બ્લોગમાં બન્યા રહેજો. એ અહીંયા કર્યું છે ને આ બધા છે ઠેલા એકદમ કમ્પ્લીટ વ્યવસ્થિત હારામાં હારા. ઓલાનો ભાવ તો છે 41 રૂપિયા ભાવ છે આ કોથળાનો. આના ઓછા છે બાકી આના છે 41 રૂપિયા. જો આ ખેડૂતને પોહાય આવા ઠેલા, છતાં પણ આપણે લાવ્યા છીએ. તો અંધારું થવા માંડ્યું છે, હમણાં ગાડી આવશે એટલે આપણે ભરવાના છે, એટલા માટે આપણે વાટે ઊભા છીએ. જો અહીંયા ખૂણો છે એટલે બાકી છે ભરવાનો હવે. જો આપણે જઈશું ઘરે ને આપણે તો 100 ઠેલાનો અંદાજ કે 100 ઠેલા થઈ જશે તો એટલા થઈ જ જશે. તો આજનું કામ પૂરું થઈ ગયું છે. હમણાં ગાડી આવે એટલે એ ઠેલા ભરવાના શરૂ કરવાના છે. છેલ્લે ખરાબો છે એ 2થી 3 ગુણ ઠેલા જેવા થાય છે ખરાબાના. એ હમણાં ગાડી આવે તે પહેલાં ભરાઈ જશે. આપણે 15થી 20 જણા સીવી ભરવામાં. હું છે મમ્મી બોલો? ઠીક, અમારે જો આ ભાઈ ભે મમ્મીનું કીધું છે ભેંસ વિયાણી. આ અમારી ભેંસ વિયાઈ ગઈ. જો હેલો હેલો કાળીબેન, હાય કહી દો, હાય. હા, આ રેડી લ્યો, હાય કહી દીધું. જો એનું વાસડું છે, જો એનું વાસડું છે. હેલો હેલો કાળુભાઈ. જો આપણે ભડકે છે, પડકે જઈએ છીએ તો. આ અમારા ભૂરીબેન. હેલો ભૂરીબેન. અમારા કાળીબેન. લ્યો શું છે? લ્યો લ્યો, બસ બસ. તો આ જે કામ શરૂ છે, આપણે બધા ઘરે તો ઠેલા લેવા. છેલ્લા ખરાબાના છે, અલગ ભરવાના છે. સારા ભરાઈ ગયા છે. આવજો બધા બળી ખાવા. લ્યો મમ્મી આપણે કહે છે બધા બળી ખાવા આવજો, તો બધા ભાઈ બળી ખાવા આવજો. તો આપણે ઘરે જઈએ છીએ. ક્યાં ગાડી ક્યાં પહોંચી? હમણાં ગાડી આવે છે એટલે પાછા બેસીને જઈશું આપણે એમાં. હા ટાઈગરભાઈ, તો ડુંગળીના ભાવ તો અત્યારે કોમેન્ટ કરજો, કોઈને ખબર હોય તો હું છે એમ. હા, તો આપણે હવે જે કાલ બજારમાં લઈને જઈશું એટલે જે આવવાનો હોય આપણે આવી જઈએ, કારણ કે સમાચારમાં જોતા હોય એટલા છે એટલા છે. કાલ જોઈએ આપણે શું આવે છે. 4 મહિનાની મહેનત હતી આપણી, કાલ લઈને જવાની છે માર્કેટિંગ યાર્ડમાં, એ પણ ભાવનગરમાં. તો જોઈએ કાલની બજાર શું આવે છે, આપણે જવાના છે, લાઈવ બતાવશું આપણે. કાલનો વ્લોગ પણ જોઈજો બધા, બજાર કેવી રહેશે, શું છે. એટલે ખેતીવાડીમાં આવું છે, આવી ગયું તો આવી ગયું, નકર બધું મહેનત ફેલ. કે આપણે ઘરની જમીન છે એટલે કદાચ જે આવી આપણે નફો રહેવાનો છે. આજ મજૂરની વાત કરીએ તો ટોટલી બે ત્રણ 30થી 40 મજૂર થયા છે. 40 મજૂરમાં બધું આવી ગયું, ખેંચવાથી લઈને સોંપીથી ત્યારથી લઈને અત્યાર સુધીનું. તો આવું છે બધું. આપણે લીંબુના ફાલ, એટલે આપણે કહીએ કે બાગાયતી ખેતીમાં વધારે ધ્યાન દેવાય. જો આપણે લીંબુનો ફાલ કેવો આવી ગયો છે. એટલે આપણે તો બ્લોગ પણ બનાવીએ છીએ બાગાયતી ખેતીના, બીજા બ્લોગ બનાવેલા છે એ પણ જોઈજો કે ખેતીમાં કેટલો ફાયદો થાય. હજુ આપણે આંબાનો મોર જો, આ બધું જો લીંબુ ફાલ. એટલે આપણે ધીમે ધીમે આ બધી વાડીમાં ટોટલી બાગાયતી બનાવી નાખવાની છે, બીજું કંઈ કરવાનું જ ના. આ બધું ડુંગળીના ભાવમાં બધા કેવું રહે કોના ખબર. એટલે ટૂંક સમયમાં થોડાક જ વર્ષોમાં આપણી આખી વાડી તમને જોવા મળશે બાગાયતીમાં. આ જઈએ આપણે વાડી બાજુ. ભાવની વાત કરવામાં આવે ને, ડુંગળીના ભાવ અત્યારે તો છે જ નહીં, હાવ ડાઉન થઈ ગયા ભાવ એમ. એટલે એવું છે, 100, 200, 300 સુધીના ભાવ છે અત્યારે, એ આજ વાત મળી હતી. જોતા તો આપણે માર્કેટમાં વાડીને બીજી વાડીવાળા થતા હોય એટલે એવું છે. જઈએ આપણે વાડીમાં પાછા.